એમનો હોલ છે જેમાં લોકો બેસે અને સાથે સાથે પોતાને ગ્રુપ આવ્યા હોય તો જમે. ઘાસનું અને છાણનું લીપણ કરવામાં આપે. વાતાવરણ સામાન્ય રહે છે એટલે રહેવાની ખૂબ જ મજા આવે.
જેમ કે આગળના વિડીયોમાં અમે કહેલું કે આ હોળી પર અમે dang ગયેલા, જેથી ત્યાંના લોકોને પણ થોડી ઘણી ગિફ્ટ્સ આપીને એમની લાઈફમાં ખુશીઓ આવે એ માટે કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. પણ એમના જોડે જ્યારે અમે વધુ વાતો કરી ત્યારે અમને ખબર પડી કે એમની લાઈફ સંઘર્ષવાળી તો છે જ, પણ એમની જીવનશૈલી, સંસ્કૃતિ અને સરળતા ખૂબ જ અનોખી છે. તો અમે વિચાર્યું કે એને તમારી સાથે પણ શેર કરીએ, તો આ વિડીયોને છેલ્લે સુધી જોશો. ત્યાં અમે મળ્યા અજયભાઈને, જેઓએ અમને ત્યાંના લોકોની જીવનશૈલી અને રહેણી કહેણી વિશે વધુ માહિતી આપી. અહીંયાના લોકોની લાઈફસ્ટાઈલને એક્સપ્લોર કરવા માટે હું તમને આ HomeTour કરાવીશ, જેમાં આપણને ઇન ડિટેલ સમજાવશે અને ઇન ડિટેલ વાત કરશે અજયભાઈ.
તો ચાલો હું તમને એમના ઘરની માહિતીગાર કરાવું. આપણા જેમ શહેરમાં હોલ હોય એવી રીતે આ એમનો હોલ છે જેમાં લોકો બેસે અને સાથે સાથે પોતાને ગ્રુપ આવ્યા હોય તો જમે. આ એમનો હોલ કહેવાય. આ હોલમાં એ લોકો પોતાનો થોડો ઘણો સામાન રાખે, પછી વચ્ચે બેસીને જમવું હોય તો જમી શકે. હવે આપણે આગળ આવશું. સામાન્ય રીતે આપણા ઘરમાં પણ કોઠાર હોય કે જેમાં અનાજને બધું ભરવામાં આવે, તો એવી રીતે એ લોકોનો અનાજને એ વિભાગ હોય એ આ સાઈડમાં રહે, જેને કોઠી ટાઈપ કહેવાય, અને એ અંદરના ભાગમાં હોય, અહીંયા એના કોઠીને એવું હોય. હવે આ કોઠી જે કહેવાય છે, આ કોઠીમાં ખાસ તો અનાજ ભરવામાં આવે અને ઉપરથી એમને ઘાસનું અને છાણનું લીપણ કરવામાં આપે. પછી જ્યારે અનાજની જરૂર પડે ત્યારે અહીંયાથી તોડીને પોતે અનાજ લઈ શકે. આ કોઠીમાં ઘણા વર્ષો સુધી અનાજ એમનેમ સાચવેલું રહે. હવે ચાલો હું એમના રૂમ બતાવું કે એમના રૂમ કેવા હોય.
માટીનું કોઠી.
આ સામાન્ય પણ ખૂબ જ સુંદર મજાનું નાનકડો એમનો રૂમ છે. આ રૂમ બનાવવા માટે કે આ ઘર બનાવવા માટે પોતે વાંસ અને છાણનું લીપણ અને માટીનું લીપણ કરી અને આ તમામ પ્રકારનું બનાવે છે. આ ઘરમાં ગરમી અને ઠંડીમાં બધામાં જ વાતાવરણ સામાન્ય રહે છે, એટલે રહેવાની ખૂબ જ મજા આવે અને ખૂબ આનંદિત વાતાવરણ લાગે, કારણ કે બંને વાતાવરણમાં અહીંયા આગળ તાપમાન તો બરોબર જ રહે. હવે ચાલો એમનું રસોડું બતાવું. આ જગ્યા છે એમનું પાણીયારું છે, એટલે કે પાણી પીવાની જગ્યા, જ્યાં આપણે પાણી પી શકીએ. જેમ મેં તમને અંદર બતાવી વાંસની કોઠી, એવી રીતે આ માટીની કોઠી બનાવી છે. આમાં પણ છે અનાજ રહે અને એ હજારો વર્ષો સુધી, એમ કહેવાય ને કે વર્ષોના વર્ષો સુધી પણ પહેલા જમાનામાં જેમ રાખતા એમ અહીંયા પણ અનાજ સાચવેલું રહે. હવે આપણે જેમ ઘરે ગેસનો ઉપયોગ કરીએ છીએ અને આપણે એવી રીતે અહીંયા આગળ આપણે દેશી ચૂલાનો ઉપયોગ થાય છે. અહીંયા લાકડા દ્વારા ખાવાનું પકાવવામાં આવે છે, જે ખૂબ જ સુંદર મજાનું અને મજા આવે એવું હોય છે. સાથે સાથે તમે જોવો છો કે કંઈ નથી, એક નળિયું ખસકાવી અને અહીંયાથી પ્રકાશની પોતે પૂરું પાડે છે, જેથી અહીંયા આગળ અજવાળું રહે. અને આ પ્રકારનું અહીંયાનું જીવનશૈલી છે. અહીંયા લોકો ખૂબ સામાન્ય રહે છે, પરંતુ નહિવતમાં હોવા છતાં પણ અહીંયા આગળ ખૂબ આનંદમાં હોય છે. અને ઘણી વખતે આપણને એવું લાગે કે પૈસામાં સુખ છે, પણ અહીંયા જ્યારે આવવામાં આવીએ તો પૈસામાં સુખ નથી, પરંતુ આવી નાનકડા જીવનમાં પણ સુખ છે. આ તમે જોયું અને અમને બતાવીને ખૂબ આનંદ થયો. આ આમનું જીવનશૈલી છે. હવે કદાચિત આપણે બારે એમનું આંગણું જોઈ લઈએ. આંગણું પણ ખૂબ સરસ છે. અને ગામડામાં જે મુખ્ય વાત છે, બધા હળી મળીને ભેગા થઈ અને બહારના ભાગમાં રહેતા હોય છે, વાતો કરતા હોય, એનું વાતાવરણ આપણે માણીએ. આ એમનું ગામડું. અહીંયાથી તમે દૂર દૂર લગી જો, ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે અને બધા લોકો ભેગા થઈને અહીંયા આનંદ કરે છે. Thank you, thank you very much.
શું છે આના બેનિફિટ્સ, શું શું છે?
આને અહીંયા વંશી કહેવામાં આવે છે. આ એક પ્રકારની કંદ છે, ભરિયા કંદ તરીકે ઓળખવામાં આવે છે. હવે આમાં કેવું છે, આ તમે ધારો કે ડાયાબિટીસ છે, બીપી છે, શુગર છે, આ બધામાં પેટમાં બળતરા થાય, આ રામબાણ ઇલાજ કહેવાય. આ દેશી દવાઓ છે જે સામાન્ય શહેરમાં ક્યાંય ન મળે, પણ ગામડામાં ઘણા જગ્યાએ ઊંડાણમાં ખોદાઈ કરીને લઈ આવવામાં આવે અને આ દવા તરીકે ખૂબ સારી ઉપયોગી થાય છે એમ. એટલે જે જડીબુટીની વાત કરતી ને, તો આ પ્રકારની જડીબુટીઓ મળતી હોય છે સામાન્ય રીતે, કે આ પ્રકારની પણ જડીબુટીઓ અહીંયા હાજર હોય. કે તમે જુઓ તો ખરી, આ કંદનો ભાગ છે, આને એમનેમ જ ખવાય પણ અને ખૂબ સારું લાગે એમ. એટલે આ પ્રકારની ઔષધિઓ મળતી હોય છે. જે વાત કરતા હતા કે ઘણા પ્રકારની ઔષધિઓ નીકળે છે, તો આ બધી ઔષધિઓ છે અહીંયાની.
તો તમને બધાને આ બધાની લાઈફસ્ટાઈલ કેવી લાગી? મને તો ખરેખર ખૂબ જ અનોખી લાગી. મને કમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. આ બધું જાણીને મારા મનમાં ઘણા સવાલો હતા, જેમ કે ત્યાંના લોકો સર્વાઈવ કેવી રીતે કરે છે, શું કામ કરે છે, એમના જીવનમાં શું શું પ્રોબ્લેમ, શું શું સ્ટ્રગલ છે. તો મેં ત્યાં અજયભાઈ જોડે બેસીને આ બધા જ ટોપિક વિશે ડિસ્કસ કર્યું છે. તો આ વીડિયો તમને નેક્સ્ટ વિડીયોમાં મળશે, તો જોવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી thank you અને બાય બાય.